મોરબીમાં મોબી સામૂલગ્ન સમિતિ અને રામ રહીમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઠમા હિન્દુ મુસ્લિમ સામૂલગ્ન યોજાયા મોરબી ચંગલસા પીરના પટાંગણમાં યોજાયેલા આઠમા સામૂલગ્નમાં હિન્દુ મુસ્લિમ સમાજના બાર નવ યુગલો એક જ મંડપ નીચે લગ્ન ગ્રંથિથી જોડાયા એક જ મંડપ નીચે હિન્દુ શાસ્ત્રીય્ય વિધિ મુજબ લગ્નના ફિરા ફર્યા બીજી બાજુ મુસ્લિમ સમાજના યુગલોના નિકા કરી સમાજને એકતાનો સંદેશ પાઠવ્યો મોરબી ચંગલસા પીરના પટાંગણમાં મોબી સામૂલગ્ન સમિતિ જાબુરગીર અને રામ રહીમ ચેરિટેબલ યોજાયેલા હિન્દુ સમૂહગ્નમાં બાર નવયુગલો લગ્ન ગ્રંથ થી જોડાયા હતા આયોજકો દ્વારા સમૂહ આયોજન કરવામાં કોઈ કચાસ બાકી ન રાખી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂલગ્નમાં એક જ મંચ ઉપર હિન્દુ મુસ્લિમ સમાજના સંતો મહંતો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામનું ફુલાહારથી સન્માન કરવામાં આવ્યું હતું તેમજ યુઝેરા સમુલગ્નની ખાસિયત એક જ મંડપની છે હિન્દુ શાસ્ત્રોક્ય વિધિવિધાન મુજબ લગ્ન લગ્નફીરા અને મુસ્લિમ સમાજના યુગલોના નિકા નિકાપટી એકતાનો સંદેશ પાઠવ્યો હતો આ સમુલગ્ન દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યો જેમાં લાઈફ કેર બ્લડ સેન્ટર મૂરબીની ટીમ દ્વારા ખડે પગે રહી ઘણી બધી બોટલો લઈ એકત્રિત કર્યું જેમાં સમુલગ્ન સમિતિના સંચાલક અફઝલ બાપુ અને હુસેનભાઈ ભટ્ટીએ તમામ નવ યુગલોને કરિયાવર સાથે આશીર્વચન સાથે આશીર્વાદ આપ્યા તેમજ આ સમલગ્ન દરમિયાન શરણાઈ

સમિતિ જે છે એ સહ આવેલી છે ને એના સહ અત્યારે જે આ સમૂહ આઠમો સમૂહ લગ્ન કરેલો છે મોબી સમૂહ લગ્નના સહ કરેલો છે જાંબુર ગીરથી આવેલા છે અમારા બાપુ છે એના સહ સહકારથી ને ભરતભાઈ નાનજીભાઈ આ બધા અમારા સહયોગમાં રહેલા છે ને એના સહરાથી આ બધો સમૂહ લગ્ન આઠમો સમૂહ અમારો થયેલો છે ને મારે તો આમાં જાહેરાત કરી દીધી હતી ગયા વર્ષે કે હું જ્યાં લગી જીવીશ ત્યાં લગી સમૂહ લગ્ન કરતો રહીશ ભલે પાંચ છોકરીના કરીશ કે બે દીકરીના કરીશ પણ સમૂહ લગ્ન બાર મહિનામાં એકવાર સમૂહ લગ્ન કરીશ એ મારે એ આ દરગાયથી જ હું કીધેલો છે એટલે હું આ દર આ જે આ જે કીધેલો છે એ સમૂહ લગ્ન હું ચોવીશ જેટલા હું જીવીશ ત્યાં લગી ચાલુ રાખીશ બરાબર મને કર દીએ કે ન દીએ આ તો જે મારા મારા પેગા મને મારા ગોસ્પાકે મોકલી દીધા છે જાંબુર થી એટલે મારે સમૂહ લગ્ન નું આયોજન બહુ મસ્ત થઈ ગયું છે કોક ને વાંધો નથી જામબુર માંથી જે અફઝલ બાપુ બોલો છો અત્યારે અમે ની અંદર બાર દીકરા દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરેલા છે જેની અંદર અમને બહુ સફળતા મળી છે સાથે સાથ મુક્તાનંદ બાપુના જન્મદિવસનો ઉત્સવ છે એમાં અમે બ્લડ ડોનેશન રાખેલ છે અને એની અંદરથી ઓછામાં ઓછું સો જેટલા બ્લડ ડોનેશનનો ડોનરોએ બ્લડ ડોનેશન કર્યું છે અને બધી ડોનેશનોને અમે આભાર માનીએ છીએ અને મોરબીની અંદર જે સમૂહલગ્ન સર્વજ્ઞાતિ કરેલું હતું અમને બહુ સારી રીતે ગામવાળાઓનો સાથ સપોર્ટ મળ્યો અને વ્યવસ્થિત રીતે અમે અહીંયા સમૂહ લગ્ન કરી અને બહુ ખુશીઓ અમને અર્પણ કરી આ લોકોએ

ગુજરાતભરમાં અમે સમૂહ લગ્ન કરીએ છીએ જેમ કે વર્ષમાં અમે સાતસો આઠસો છોકરીના સમૂહ લગ્ન કરાવીએ છીએ ગુજરાતમાં અનેક જગ્યાએ જઈને કરાવીએ છીએ કે એ આ જ રીતના આગળ પણ કરાવતા રહીશું એવી બધી પાસે દુઆ છે ને પણ આજ અમે જે આગળના જે કાર્યક્રમ છે તેમાં આવી અને બધી જે મહેમાનો આવ્યા છે એમ ચાભાઈ પઠાણ છે જે આપણે બાવા છે

દર વર્ષ દર સર્વ સમાજનો અમે સાથ સહકાર જેમાં પત્રકાર ભાઈઓ અને સર્વ સમાજ આ સાથ સહકારમાં અમારી સાથે જોડાયેલી હતી જાંબુગીરી બાપુથી આવેલા તે તેમને પણ સારું એક જાતનું અમને પ્રવચન આપી અને રાહ ચિંદેલ છે કે સમૂહ લગ્ન એક એવી દીકરીઓના વાકે છે જે દીકરીઓના મા બાપ હોય ન હોય તે આ લગ્નમાં જોડાઈ શકે અને તે દીકરીઓ સારા ઘર જઈ અને સારા કર્મ કરી અને તે પોતે પવિત્રતા જીવી શકે તેવા એક આયોજનનું અમે આયોજન હતું અને આયોજનમાં મોબી સમૂહલગ્ન દ્વારા જે આયોજન કરેલું હતું રામ રહીમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેના દ્વારા અમે ભવ્યથી ભવ્ય સ્વાગત કરી હતી અને સર્વનું અમે ભવ્ય સ્વાગત કરી છીએ જય ભીમ જય ભીમ જય ભીમ મિત્રો આજે ચાર તારીખે જે સમૂહલગ્ન લગ્ન સર્વજ્ઞાતિ સમૂહ નું જે આયોજન કરવામાં આવ્યું છે એ ભવ્ય અને સુંદર અને આનંદદાયી હતું અને અમને બહુ જ આનંદ આવ્યો છે કે આજે અમે હિન્દુ મુસ્લિમ એક એકતાનું મોટું પ્રતિક જોવા મળ્યું છે મોરબીની અંદર અમને અને આવા નવા આયોજન રામ રહીન ચેરિટેબલ ટ્રસ્ટ અને મોબી સમુલગ્ન સમિતિ અને અમારા જેવા કાર્યકર્તાઓ સાથે આગામી જોડી અને આથી વધુ સારા કાર્યક્રમ આપશું એવી આશા અપેક્ષા સાથે જય ભીમ જય ભારત નમ પૂજાય મારું નામ મુસુનભાઈ પઠાણ કન્વીનર મુસ્લિમ એકતા મંચ ગુજરાત આજરોજ મોરબી ખાતે જંગલસા સરકારના આસ્થાનામાં મોબી સમૂહલ સમિતિ અને રામ રહીમ ટ્રસ્ટ મોરબી દ્વારા એક ખૂબ જ સુંદર સમૂહ સાદીનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ સાદીની ખાસ વાત એ હતી કે હિન્દુ અને મુસ્લિમ બંને દુલ્હા દુલ્હનોએ એકી સાથે એક તરફ નિકા પરાણા એક તરફ ફેરા ફરાણા અને દરેક સમા બંને સમાજના આગેવાનો એક મંચ ઉપર રહ્યા સંતો મહંતો અને પીરે તરીક હતો એ પણ એક મંચ ઉપર રહ્યા એક બાજુ નિકાની વિધિ ફેરાની વિધિ સાચું હિન્દુસ્તાન છે આજ આપણી સહિયારી સંસ્કૃતિ છે આજ આપણી એકતા છે આજ આપણો ભાઈચારો છે અને આજે મોભી સમૂહ લગ્ન સમિતિ અને ટ્રસ્ટ બંનેના અફજલ બાપુ અને ભાઈ હુસેનભાઈ બંને એ મળી અને આ કાર્યક્રમને પાર પાડ્યો છે એમની પૂરી ટીમે ખૂબ મહેનત કરી છે સાથે સાથે આજે આમંત્રિત મહેમાનોમાં ખાસ અમિત બાબા મલંગ વિજાપુરથી અને બગાબાપુ વાંકાનેરથી અને તમામ સાદાતે કિરામ અને ખૂબ ગુજરાતભરના આગેવાનો અમે પોતે પણ આજે અહીંયા ઉપસ્થિત રહી અને આ દુલ્લા દુલ્હલોને આશીષ પાઠવ્યા હતા ધુવાઓથી નવાજ્યા હતા આ જ પ્રકારની હિન્દુ મુસ્લિમ એકતા કાયમ રહે દેશની અંદર જ્યારે સંકુચિત માનસિકતાના લોકો એમના પ્રયત્ન કરે છે ત્યારે એ બે પાંચ ટકા લોકોની સામે ન જોઈ અને હિન્દુ મુસ્લિમ એકતા ભાઈચારાથી જે રીતે વર્ષોથી પોતાના એકબીજાના તહેવારોમાં જાય છે એકબીજા વ્યવસાયો સાથે કરે છે એકબીજા જે રીતે હળી મળીને રહે છે એ આજે સાબિત કરી બતાવ્યું મોરબીની ધરતી ઉપર કે ખૂબ સુંદર રીતે હિન્દુ અને મુસ્લિમની એકતાની સાથે બંને સમાજના બંને ધર્મના લોકો સાથે મળીને આજે પોત પોતાના દુલ્લા દુલ્હનો એ આજે પ્રભુતામાં પગલા માંડ્યા પોતાનું નવું જીવન શરૂ કર્યું અને બધાએ સાથે મળીને એક મંચ ઉપર બેસીને આ કોમી ઉદાહરણને પૂરું પાડ્યું છે